નમસ્કાર ખેડૂત મિત્રો, સાવ વ્યાજબી કિંમતે, જી હા ખેડૂત મિત્રો, સાવ વ્યાજબી કિંમતે આ Swaraj 735 FE tractor વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. મોડલ છે ખેડૂત મિત્રો 2000 અને એ 11મા મહિનામાં લીધેલ છે, એટલે 2001 જ ગણાય. એક જ ઓનર છે, આટલું જૂનું છે તો પણ એક જ ઓનર છે, એટલે એકલા હાથે ફરેલ છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં, કિર્લોસ્કરનું એન્જિન છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, ગેર હાઇડ્રોલિક સારા ઓકે કન્ડિશનમાં. સ્વરાજ છે ખેડૂત મિત્રો, એટલે તમને ખબર જ હશે. બેટરી નવી, તાકાત કેવી હોય એ બી તમને ખબર હશે કે સ્વરાજ જૂનું પણ જાણીતું. ટાયર્સની જો વાત કરીએ તો 20% મોટા અને નાના પણ એટલા જ છે, 20% જેટલા. ગેર ખેડૂત મિત્રો આની અંદર વચ્ચે જોવા મળશે, જે તમને ખ્યાલ હશે. પાવર સ્ટીરિંગ વિનાનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરનો ખેડૂત મિત્રો અવાજ સ્વરાજના જે અવાજ જે પહેલાંના આવતા હતા એ ટાઈપનો અવાજ છે, આમ અવાજમાં કોઈ ફરક નથી. ક્યાં જોવા મળશે તો મહેસાણા બાજુ ધીણોજ જોવા મળશે. કિંમતની જો વાત કરીએ તો 1,50,000માં આપી દેવાનું છે, પણ જો તમે જોવો છો ને વિડીયો જોઈને જાઓ છો તો થોડું સમજી આપશે. મોબાઈલ નંબર છે ખેડૂત મિત્રો 97126 1249, સચિનભાઈ.